હવામાન વિભાગનું નાવકાસ્ટ. હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 3 કલાક હજુ પણ ભારે, મધ્યમ અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવન સાથે, ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની આગાહી કરાઈ છે. પાટણ, મહેસાણામાં પણ ભારે વરસાદનું અનુમાન છે. 12 જિલ્લા અને સંઘ પ્રદેશમાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. કચ્છ, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદમાં મધ્યમ વરસાદનું અનુમાન છે. તો સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકામાં પણ મધ્યમ વરસાદ ખાબકી શકે છે. મહીસાગર, રાજકોટ, પોરબંદર, વલસાડમાં મધ્યમ વરસાદની આગાહી છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. 17 જિલ્લા અને સંઘ પ્રદેશમાં હળવા વરસાદનું અનુમાન. જૂનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગરમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો ગીર સોમનાથ, ખેડા, આણંદમાં પણ હળવા વરસાદનું અનુમાન. વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચમાં પણ હળવો વરસાદ ખાબકી શકે છે. નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારીમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. સંઘ પ્રદેશ દીવમાં પણ 3 કલાકમાં હળવા વરસાદનું અનુમાન કરાયું છે. તો જૂનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગરમાં પણ હળવો વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ અમદાવાદમાં પણ મધ્યમ વરસાદનું અનુમાન છે. અનુમાન મુજબ અલગ અલગ વિસ્તારમાં અમદાવાદમાં પણ વરસાદી ઝાપટા. આગામી 3 કલાક અલગ અલગ જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચમાં હળવા વરસાદનું અનુમાન.